નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. મહત્વના સમાચાર મહેસાણાથી મળી આવ્યા છે કે કોંગ્રેસ દ્વારા મનરેગા યોજનાનું નામ બદલવાના જે વિરોધ છે એમાં ધરણા કરવામાં આવ્યા હતા. સાથે સાથે જ નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી જે છે એમને ક્લીન ચીટ મળવાના મુદ્દે કોંગ્રેસે રેલી અને ધરણા યોજ્યા હતા. કોંગ્રેસનો આરોપ છે કે બંને નેતાઓને ખોટી રીતે બદનામ કરવામાં આવ્યા હતા અને રેલી દરમિયાન મહેસાણા એ ડિવિઝન પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર બે બાબતનો કાર્યક્રમ આજે આપવામાં આવ્યો હતો. નેશનલ હેરલ્ડના નામે ઈડી દ્વારા અને સીબીઆઈ દ્વારા જે રાહુલ ગાંધી અને સોનિયાજી ગાંધી ઉપર ખોટા કેસો કરી અને સમગ્ર દેશની અંદર જે બદનામ કરવાનો જે પ્રયત્ન કર્યો, ત્યારે નામદાર કોર્ટે સોનિયાજી અને રાહુલજીને એમાં નિર્દોષ જાહેર કર્યા છે. કેસ બનતો નહોતો, છતાંય આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખોટા બદનામ કરવા માટે જે એમને ચાલ ચાલી, એ ચાલ એમની નિષ્ફળ થઈ. એને ઉજાગર કરવા માટે આજે ધરણાનો કાર્યક્રમ હતો. ધરણા કાર્યક્રમની સાથે સાથે મનરેગા જે નામ બદલી ને જી રામજી કી જે નામ બદલ્યું એ બાબતનો આજે પણ એક કાર્યક્રમ હતો. એ બંને કાર્યક્રમમાં હાજરી આપવા અમારા પ્રદેશ ના ઉત્તર ગુજરાતના નિરીક્ષક બેન શ્રી સુભાષિનીબેન આવ્યા હતા, મહિલા પ્રમુખ બેન શ્રી ગીતાબેન આવ્યા હતા. આ બધાની હાજરીમાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર બે બાબતનો કાર્યક્રમ આજે આપવામાં આવ્યો હતો. નેશનલ હેરલ્ડના નામે ઈડી દ્વારા અને સીબીઆઈ દ્વારા જે રાહુલ ગાંધી અને સોનિયાજી ગાંધી ઉપર ખોટા કેસો કરી અને સમગ્ર દેશની અંદર જે બદનામ કરવાનો જે પ્રયત્ન કર્યો, ત્યારે નામદાર કોર્ટે સોનિયાજી અને રાહુલજીને એમાં નિર્દોષ જાહેર કર્યા છે. કેસ બનતો નહોતો, છતાંય આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખોટા બદનામ કરવા માટે જે એમને ચાલ ચાલી, એ ચાલ એમની નિષ્ફળ થઈ. એને ઉજાગર કરવા માટે આજે ધરણાનો કાર્યક્રમ હતો. ધરણા કાર્યક્રમની સાથે સાથે મનરેગા જે નામ બદલી ને જી રામજી કી જે નામ બદલ્યું એ બાબતનો આજે પણ એક કાર્યક્રમ હતો. એ બંને કાર્યક્રમમાં હાજરી આપવા અમારા પ્રદેશ ના ઉત્તર ગુજરાતના નિરીક્ષક બેન શ્રી સુભાષિનીબેન આવ્યા હતા, મહિલા પ્રમુખ બેન શ્રી ગીતાબેન આવ્યા હતા. આ બધાની હાજરીમાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર બે બાબતનો કાર્યક્રમ આજે આપવામાં આવ્યો હતો. નેશનલ હેરલ્ડના નામે ઈડી દ્વારા અને સીબીઆઈ દ્વારા જે રાહુલ ગાંધી અને સોનિયાજી ગાંધી ઉપર ખોટા કેસો કરી.